નમસ્કાર મિત્રો, ઘણી વખત આપણને કોઈ સરકારી યોજનાનો લાભ મળતો હોય અથવા તો સરકારી કોઈ પણ સબસિડી મળતી હોય તો એમાં એક શરત હોય છે કે આધાર કાર્ડ તમારા બેંકની અંદર તમારું આધાર કાર્ડ જે છે લિંક હોવું જોઈએ. જો લિંક ના હોય તો એ સબસિડી જે છે અથવા તો કોઈ પણ સહાય હોય એ જ્યાં પેન્ડિંગ હોય છે એ ત્યાંથી અટકી જાય છે. પરંતુ એ તમને ખબર નથી કે મારું આ બેંક એકાઉન્ટમાં આધાર કાર્ડ લિંક છે કે નહીં, અને આધાર કાર્ડ લિંક છે તો એકથી વધારે કોઈ બેંક એકાઉન્ટ હોય તો એમાં ક્યાં કયા બેંક એકાઉન્ટમાં લિંક છે તો એ કેવી રીતે ચેક કરવું. કારણ કે ઘણી વખત એવી રીતના બનતું હોય છે કે તમને કોઈ પણ ડાયરેક્ટ જો સહાય મળતી હોય તો એ સહાય એવી રીતના હોય કે જે બેંક એકાઉન્ટમાં આધાર કાર્ડ તમારું લિંક હોય એમાં ડાયરેક્ટ ટ્રાન્સફર થતી હોય છે. તો એ આધાર કાર્ડ જે છે તમારું કયા બેંક એકાઉન્ટમાં લિંક છે તો એ કેવી રીતે ચેક કરવું, તો એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. મોબાઈલથી જ તમે 1-2 મિનિટની અંદર તમારું આધાર કાર્ડ જે છે બેંક એકાઉન્ટ કયા બેંક એકાઉન્ટમાં લિંક છે એ ચેક કરી શકો છો. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો આધાર નંબર આપણા કયા બેંક એકાઉન્ટમાં લિંક છે તો એ ચેક કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી અહીંયા લખો UIDAI. UIDAI લખશો એટલે અહીંયા યુડાઈની વેબસાઇટ ઓપન આવી જશે અને એમાં આપણે ક્લિક કરી લઈશું. તો હું અહીંયા ક્લિક કરી લઉં છું અને ત્યારબાદ તમારે કોઈ પણ એક લેંગ્વેજ સિલેક્ટ કરવાની રહેશે, પરંતુ અહીંયા ઇંગ્લિશ લેંગ્વેજ સરળ રહેશે, બરાબર. એટલે હું અહીંયા ઇંગ્લિશ લેંગ્વેજ સિલેક્ટ કરીશ. ઇંગ્લિશ લેંગ્વેજ સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયા આઈએડ જાહેરાત આવે તો એને આપણે ક્લોઝ કરી દઈશું. એને ક્લોઝ કર્યા પહેલાં તમને હું જણાવી દઉં કે અહીંયા તમે જોઈ શકો છો આધાર સર્વિસીસ, પહેલું ગેટ આધાર છે, ત્યારબાદ આધાર સર્વિસીસ છે. તેમાં આપણે અહીંયા પહેલું જ ઓપ્શન છે વેરીફાઈ એન્ડ આધાર નંબર, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો હું અહીં તમે જોઈ શકો છો વેરીફાઈ એન્ડ આધાર નંબર, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા ક્લિક કરી લઉં છું વેરીફાઈ એન્ડ આધાર નંબર, પરંતુ એના પહેલાં આપણે એડ જે છે ને રિમૂવ કરી દઈશું અહીંથી અને અહીંયા વેરીફાઈ એન્ડ આધાર નંબર ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે અહીંયા તમારે નીચે સ્ક્રોલ કરવાનું રહેશે તો અહીંયા ઓપ્શન આવશે એક, તમે જોઈ શકો છો અહીંયા બેંક સીડિંગ સ્ટેટસ, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો હું અહીંયા ક્લિક કરી લઉં છું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારા આધાર નંબર જે પણ હોય એ તમારે ટાઈપ કરવાના છે. આધાર નંબર ટાઈપ કર્યા પછી તમારે અહીંયા જે કેપ્ચા કોડ નજીક આપેલા છે એ કેપ્ચા કોડ સેમ તમારે ટાઈપ કરવાના રહેશે. કેપ્ચા કોડ જો તમને ઉકલતા ન હોય, મતલબ ઓળખી ના શકતા હોય, તો અહીંયા રેફરન્સ કરીને છે એના ઉપર ક્લિક કરશો એટલે બીજા કેપ્ચા કોડ આવી જશે. હવે આટલી પ્રોસેસ કર્યા પછી તમારે લોગિન વિથ OTP ઉપર ક્લિક કરવાનું છે. પરંતુ ક્યારેક બની શકે કે લોગિન વિથ OTP ઉપર ક્લિક કરશો એટલે એમાં કોઈ પ્રોસેસ નથી થતી, OTP પણ નથી જતો, બરાબર.
લોગિન વિથ ઓટીપી ઉપર ક્લિક કર્યા પછી જો કોઈ પ્રોસેસ ના થાય તો તમારે ગભરાવાની કોઈ જરૂરિયાત નથી. વેબસાઇટ પ્રોબ્લેમને લીધે આ પ્રમાણે પ્રોબ્લેમ આવતા હોય છે, એરર આવતી હોય છે. તો એના માટે તમારે ફરીથી આ બધું લોગઆઉટ કરી અને લોગિન કરવાનું છે. તો 1-2 કલાક પછી તો તમારે એ થઈ જશે, બરાબર. તો હું અહીંયા લોગિન વિથ ઓટીપી પર ક્લિક કરીશ એટલે આધાર કાર્ડમાં જે પણ મોબાઈલ નંબર રજિસ્ટર્ડ હશે એમાં એક ઓટીપી નંબર જશે અને એ ઓટીપી નંબર તમારે ટાઈપ કરવાનો રહેશે. તો હું અહીંયા ક્લિક કરી લઉં છું.
તો અહીંયા મારા મોબાઈલમાં ઓટીપી નંબર આવી ગયો છે અને ઓટીપી નંબર આપણે અહીંયા ટાઈપ કરવાનો છે. તો હું ચેક કરી લઉં કે કયો ઓટીપી નંબર છે. 827476 કરીને છે. તો હું અહીંયા ઓટીપી નંબર ટાઈપ કરી લઉં છું અને ત્યારબાદ તમારે અહીંયા લોગિન ઉપર ક્લિક કરવાનું છે. લોગિન ઉપર ક્લિક કરશો એટલે થોડી પ્રોસેસ લેશે અને ત્યારબાદ જે પણ સ્ટેટસ હશે તે આવી જશે. આપણે અહીંયા ફરી બેંક સીડિંગ સ્ટેટસ કરીને છે તો એ ચેક કરશું એટલે એ આવશે, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો, "Congratulation, your Aadhaar bank mapping has been done" કરીને છે, તો એ આવી ગયું છે. અને કયા અકાઉન્ટમાં આધાર નંબર જે છે લિંક કરેલો છે બેંક એકાઉન્ટમાં એ પણ અહીંયા આવેલું છે. બેંક ઓફ બરોડામાં મારો આધાર કાર્ડ જે છે લિંક કરેલો છે. તો અત્યારે એક્ટિવ છે કે ડીએક્ટિવ છે, બરાબર, તો એ પણ અહીંયા તમને બતાવે છે. સીડિંગ સ્ટેટસ છે તો અહીંયા એક્ટિવ બતાવે છે. ક્યારે અપડેટ કરેલો છે, એની ડેટ કઈ હતી, તો મેં 2017માં એનું અકાઉન્ટ ઓપન કર્યું હતું, તો ત્યારે જ આધાર કાર્ડ જે છે એ મેં આપેલો હતો. તો ત્યારેથી જ બેંક ઓફ બરોડામાં આધાર કાર્ડ જે છે એકાઉન્ટમાં લિંક કરેલું છે. તો આ પ્રમાણે તમારે ક્યાંય પણ હવે બેંક પાસબુક દેવાની હોય અથવા તો બેંકમાં તમારા કોઈ પૈસા આવવાના હોય, ગવર્મેન્ટ કોઈ યોજનાઓના કોઈ પૈસા આવતા હોય તો તમારે આ એકાઉન્ટ તમે આપી શકો છો. તો આ પ્રમાણે તમે બેંક એકાઉન્ટમાં કયા કયા બેંક એકાઉન્ટમાં આધાર નંબર લિંક છે તો એ સ્ટેટસ ચેક કરી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આની વેબસાઇટ જે છે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ આ સાઇટ ઉપર આવી જશો, તો ત્યાંથી તમે ચેકઆઉટ પણ કરી શકો છો.